તાપી વાલોડમાં તાલુકામાં માટી વેચવાવાળા સક્રિય થઈ ગયા છે. દિવાળી પૂરી થતાં જ માટીવાળાનું કામ પૂરજોશમાં ચાલુ. વાલોડ તાલુકાના રાનવેરી, કુંભરિયા, કણજોર, મોરદેવી જેવા ગામોમાં માટી કાઢીને વેચવાનું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. આ બધા ગામોમાં સરપંચો સાથે સેટિંગ કરીને મોટા પાયે માટીનું કૌભાંડ ચાલે છે. ગરીબ આદિવાસીઓની જમીન લેવલ કરવાના બહાને માટી કાઢીને વેચવાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તાપી ખાણ ખનીજ વિભાગ તથા વાલોડ મામલતદાર કાર્યવાહી કરશે કે પછી જેમ છે તેમ ચાલવા દેવાની નીતિ અપનાવશે? Story report by Vikas Shah, Tapi.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.